નમસ્કાર મિત્રો, વરસાદના થોડા દિવસના વિરામ બાદ આજે ફરીથી વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. તો તે અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. આજે પણ વહેલી સવારથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. આજે પંદર જુલાઈ અને મંગળવારના રોજ હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ સુધી રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે, જેમાં આગામી ચોવીસ કલાક કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે, જેને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર એન્ટ્રી કરી છે. કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ ફરીથી જામી ગયો છે. તાજેતરમાં હવામાન વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરી છે. તે અંગેની જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ જે મિત્રો ગુજરાત તરફ આવવાની હતી તે મધ્યપ્રદેશથી ઉત્તર તરફ ફંટાઈને રાજસ્થાન તરફ જતી રહી છે, જેના કારણે મિત્રો અત્યારે રાજસ્થાનમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આ સિસ્ટમ ગુજરાતથી ઘણી આગળ નીકળી જવાથી હાલ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આવતીકાલથી ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. હમણાં વરસાદની કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય નથી. આગામી મિત્રો ઓગણીસ જુલાઈ સુધી વરાપનો માહોલ યથાવત રહેવાનો છે, જેથી હાલ પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. આવતીકાલથી ગુજરાતનું વાતાવરણ પણ સૂકું રહેશે અને તડકો પણ જોવા મળી શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.